આપણે જોઈ શકીએ છીએ કે ભુજ શહેરને એક અમૂલ્ય ભેટ વોકવે સ્વરૂપે આપણે આરોગ્ય પથ તરીકે આપેલ છે. એવી જ રીતના ભુજ શહેરનો પ્રાણ પ્રશ્ન હતો દાદા દાદી પાર્કનો, તે દાદા દાદી પાર્કનું તમામ જાતનું સર્વે કરી અને તેના સાત બાર પણ ભુજ નગરપાલિકાના નીકળે છે. ત્યારબાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરેલું હતું, એટલે મંગલમ પાસે જે સુભાષચંદ્ર બોઝનું ગાર્ડન, પછી હમીરસર કાંઠે આવેલું દાદા દાદી પાર્ક અને હમીરસર પાસે બીજું આપણું ખેંગારજી બાગ, જે ભુજનું એકમાત્ર બાગ હતું, જે પૂર્વ આપણા વડવા અને પૂર્વજો મહારાવશ્રીએ આપણને આપેલું હતું, તેનું હાલ આપણે જોતાં ખૂબ જ દયનીય હાલતમાં હતું. તો વોકવે સારું બન્યું, ત્યારબાદ તેની બાજુમાં જ આવેલું ખેંગારજી બાગ પણ આપણે બહુ સારી રીતના અત્યારે રિનોવેશનનું કામ ચાલુ છે. તમામ ગાર્ડનની અંદર નવી લાઇટો, નવા પોલો, જે હાલવાની જે પથ હતો તે પણ ખૂબ ખસ્તા હાલતમાં હતો, તેને પણ આપણે પેવર બ્લોક દ્વારા સજ્જ કરવામાં આવશે. અને ત્યાં જૂની જે આપણી પુરાણી તોપો હતી એ ત્યાં મદનસિંહજીનું જે સ્ટેચ્યુ છે તેની આજુબાજુ રંગરોપાણ કરી અને વ્યવસ્થિત ત્યાં રાખવામાં આવશે. અને ત્યારબાદ જે જૂની ભૌતિક વસ્તુઓ હતી, જે કૂવો છે, કૂવો પણ દટાઈ ગયેલો હતો, તેને પણ આપણે ખોલીને વ્યવસ્થિત તેને તાર ફેન્સિંગ કરીને વ્યવસ્થિત એને રાખવામાં આવશે અને પબ્લિક જોઈ પણ શકશે કે ભાઈ આ જૂનો ઐતિહાસિક કૂવો છે ત્યાં. એવી જ રીતના મંગલમ જે ગાર્ડન છે ત્યાં કને સુભાષચંદ્ર બોઝની જે પ્રતિમા છે, તો તેની પ્રતિમાની આજુબાજુ તમામ જાતના તેમના જીવન ચરિત્ર કે અત્યાર સુધી એમનું ક્યારે જન્મ થયો, ક્યારે મૃત્યુ થયું, એમને દેશ હિત માટે શું શું કરેલું, એક તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, એવી રીતના એમને અનેક શ્લોકો આપેલા આપ્યા છે, તે તેનું તમામ જીવન ચરિત્ર ત્યાં કને મૂકવામાં આવશે. અને એ ગાર્ડનની અંદર નાના છોકરાઓ માટે હિંચકા, લસપડીની સુવિધા પણ કરેલ છે. અને ખાસ કરીને હમણાં યુવાનોનો ટ્રેન્ડ ચાલુ છે કે મૂવીઝનો, તો એક આપણે દિવાલ એક એવી ઊભી કરીશું અને ત્યાં કને પ્રોજેક્ટર દ્વારા મૂવી બતાવે, કોઈનો બર્થડે પાર્ટી હોય, કોઈ નાનું એવું ફંક્શન હોય તો ત્યાં આપણે આઉટડોરમાં મ્યુઝિક નાઇટ જેવું આયોજન કરી શકીએ અને આવી રીતના મૂવી પણ બતાવી શકીએ, એવું આપણે આયોજન કરેલું છે.
ટુરિઝમનો પણ અવર જવર ઘણો થઈ રહ્યો છે અને આપણે જે નેમ લીધી છે અઢી વર્ષમાં કંઈક ભુજ શહેરને કંઈક નવું મળશે ને એ આજે પૂર્ણ થવા આવ્યું છે ને આ શું કહેશો?
જી જી અઢી વર્ષ દરમિયાન અમે ભુજ શહેરને એક વોકવે સારું આપેલું છે. પછી ત્યારબાદ આપણે ત્રણ ગાર્ડન સારા આપી આપવા જઈ રહ્યા છીએ. ભુજ શહેર માટે ભુજને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તોય પણ આ બિલ્ડિંગ ખૂબ કામ આવે એવું છે, એવું અટલ ભવન પણ અમે બનાવેલું છે. અને ભુજ શહેરના જે મુખ્ય માર્ગો છે, જે ભુજ શહેર અને ભુજ નગરપાલિકાની હદમાં આવતા તમામ રોડો આપણે રિસર્ફેસિંગ કરેલા છે. બહારના તમામ જે રિંગ રોડો છે તે આરએનબીની હસ્તક આવેલા છે, એટલે આવનારા દિવસોની અંદર તે પણ ત્યાં કને આખું રિસર્ફેસિંગ થવા જઈ રહ્યું છે. અને ખાસ કરીને મોદી સાહેબનો સંકલ્પ હતો ને જે ઉચ્ચ વિચારણા હતી, એમની દૂરદ્રષ્ટિ હતી કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આટલા વર્ષોથી અહીંયા રણ હતું, કોઈને નજરમાં ના આવ્યું રણ, પર સાહેબને નજરમાં આવ્યું અને ત્યાં એમને રણોત્સવ ચાલુ કર્યો. ત્યારબાદ ભુજની અંદર અને કચ્છની અંદર ખાસ કરીને ટુરિસ્ટો બહુ પ્રમાણમાં આવેલા છે, ત્યારે ભુજ શહેરની અંદર આપણે ભુજ શહેરની સુખાકારી માટે અને ખાસ કરીને ટુરિસ્ટના એટ્રેક્શન માટે કે આપણે શું કરી શકીએ કે જેથી વધુમાં વધુ ટુરિસ્ટો આની અંદર આવે, એવું આપણે આયોજન કરેલું છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.